Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 29મી તારીખ. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 13મો અધ્યાય 36થી 43મી કલમ સુધી. લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવીને કહ્યું, ખેતરમાંના જંગલી ઘાસનું દૃષ્ટાંત અમને સમજાવો. તેમણે કહ્યું, સારા બી વાવનાર તે માનવ પુત્ર, ખેતર તે આ જગત છે. સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે અને જંગલી ઘાસ તે શેતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શેતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંતમાં વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરાવનારને ભેગા કરી બળબડતા અગ્નિમાં નાખશે. ત્યારે રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગ ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેટે પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘણી વખત લોકો વાતો કરતા હોય છે, દુનિયામાં આટલી બધી બુરાઈ, અનિષ્ટ, અધર્મ, હિંસા, યુદ્ધ, નફરત, આ બધું અન્યાય, અધર્મ, ઈશ્વર આ બધું કેમ થવા દે છે? એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા સમજાવે છે. પ્રભુ કહે છે, સારા બી વાવનાર તે માનવ પુત્ર છે અને સારા બી કોણ છે? એ ઈશ્વરના રાજ્યની પ્રજા છે. જંગલી ઘાસ એ શેતાની પ્રજા છે અને એ વાવનાર શેતાન છે. અને યુગનો અંત એ કયામત છે, ન્યાયનો દિવસ છે. અને ત્યાર પછી છેલ્લે ન્યાય તાળવામાં આવે ત્યારે સારા લોકો, ધર્મ માર્ગે ચાલનારા ઈશ્વરના રાજ્યમાં સૂર્યની પ્રકાશ પેટે પ્રકાશશે અને ખરાબ લોકોને બળબડતા અગ્નિમાં નાખવામાં આવશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘાસ અને ઘઉં બંને સાથે હોય.
આપણે તો અનિષ્ટ કાર્ય સહન કરી શકતા નહીં, તરત જ આપણે દૂર કરવા માટે કોશિશ કરીએ. ઈશ્વર તો હંમેશા ધીરજ રાખે છે. એટલે જે ઘાસને કાઢવા માટેનું, નહીં કાઢવા માટેનું કારણ એ છે કે ઘાસ અને ઘઉં બંને સરખું લાગે છે અને મૂળમાં બંને કદાચ ત્યાં નીચે સંકળાયેલા હોય છે. અને સાથે સાથે ઈશ્વર ધીરજ રાખે છે, ન્યાય તોળવામાં સમય આપે છે સન્માર્ગે આવવા માટે, પ્રભુના સંતાન તરીકે જીવવા માટે, ધર્મને માર્ગે જે જીવન જીવવા માટે તક આપે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, અંતે જેલે લણણી છે એવી રીતે કયામત જ છે. ઈશ્વર આપણી ન્યાય નહીં તોલતા, આપણે પોતે આપણે વિચાર, ઉચ્ચાર અને આચાર દ્વારા આપણે ન્યાય આગળ જઈ રહ્યા છીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માથ્થીના ગ્રંથમાં 12મો અધ્યાયમાં 36મી કલમમાં પ્રભુ પોતે કહે છે, હું તમને કહું છું, માણસોએ પોતે ઉચ્ચારેલા એક એક અવિચારી શબ્દ માટે કયામતને દિવસે જવાબ દેવો પડશે. કારણ તમારા શબ્દ ઉપરથી તમને નિર્દોષ ઠરાવવામાં આવશે ને તમારા શબ્દ ઉપરથી તમને દોષિત ઠરાવવામાં આવશે. અને એવી જ રીતે કાર્ય, ઈશ્વરના સંતાનો હોય એ પ્રમાણે એમનું કાર્ય પણ બતાવવાનું છે. માત્ર વિશ્વાસ નહીં, કાર્ય વગરની શ્રદ્ધા, વિશ્વાસ નકામો છે. એટલે ઈશ્વરના સંતાનો તરીકે તો પછી આપણું કાર્ય તો પ્રેમ હોય, શાંતિ હોય, સમાધાન હોય, સહકાર હોય અને લોકો સાથે સાથ સહકાર હોય, એ ઈશ્વરના સંતાનો છે. પણ શેતાનના સંતાનો હોય શું છે? એ લોકો અધર્મ હોય, અન્યાય હોય, નફરત હોય, તિરસ્કાર હોય, બદલો લેવાનું હોય, બદનામ હોય, આ બધું એ લોકો છે. એટલે આપણે જે કાર્ય કરીએ છીએ એના દ્વારા આપણે ન્યાયાસન આગળ જઈ રહ્યા છીએ. જવાબદાર આપણે છીએ. આપણે જે બોલ્યા એના માટે આપણે જવાબદાર છીએ. આપણે કાર્ય છે એના માટે આપણે જવાબદાર છીએ. બંને માટે છેલ્લે આપણને ન્યાય મળવાનો છે. દર્શનના ગ્રંથમાં 22મા અધ્યાયમાં 12મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જો, જો, હું આવું છું, દરેકને પોતાના કાર્ય પ્રમાણે બદલો લઈને આવું છું. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં 5મો અધ્યાય 16મી કલમમાં કહે છે, તમે દુનિયાના પ્રકાશ છો, જગતના અજવાળું છો, તમારા સત્કાર્ય દ્વારા તમારા પરમપિતાનો મહિમા કરો. કાર્ય મહત્વનું છે, એના આધારે આપણે શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનું છે. ધર્મિષ્ઠ લોકો જેવી રીતે આજના શુભ સંદેશમાં ધર્મ માર્ગ ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેટે પ્રકાશશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. Amen. God bless you. બોલો દિવ્ય દયાનો જય.